ગામઠી ગરબા બે હજાર પચીસનું ભવ્ય પ્રિલોન્ચ અમદાવાદ ખાતે પરંપરા સાથે ગામઠી ગરબા બે હજાર પચીસના ભવ્ય પ્રિલોન્ચ સાથે નવરાત્રિની નવતર ઉજવણી કરવામાં આવી શહેરના ગરબા પ્રેમી માટે અનોખા અને પરંપરાગત રંગ ભરીને તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું જગજગ તથા ઇઝી યુ ઇવેન્ટ્સ દ્વારા વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે ગામઠી ગરબા બે હજાર પચીસ બેક ટુ ધ રૂટ્સ થીમ સાથે આયોજિત આ પ્રી લોન્ચ ઇવેન્ટ્સ ભક્તિ શક્તિ અને સંસ્કારોની સારાબોર ગરબાના અસલ સ્વરૂપને ફરી જીવંત કરવાની અનોખી શરૂઆત કરાઈ છે આ નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વિશાળ મેદાન પર યોજાનાર આ ગરબા શ્રેણીમાં એક લાખથી વધુ દર્શકો ત્રીસથી વધુ પ્રતિષ્ઠ મહાનુભાવો તથા અનેક જાણીતા બ્રાન્ડ્સના સહભાગ સાથે શહેરનું સર્વોચ્ચ આકર્ષણ બનવાનું છે ઇવેન્ટની વિશેષતામાં હેરિટેજ થીમ આધારિત સેટ ડિઝાઇન આધુનિક ઇન્ટેલિજન્ટ લાઇટિંગ અને આકર્ષક સેલ્ફી પોઈન્ટ્સ લક્ઝરી વીઆઈપી જોન આરામદાયક કોફી લાઉન્સ તથા વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ફૂડ પ્લાઝા સામેલ છે સુરક્ષા માટે સૌથી વધુ સુરક્ષા કર્મચારીઓ તથા સીસીટીવી કેમેરા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે જેથી દરેક ગરબા રસિક નિર્ભયતાથી તહેવારનો આનંદ માણી શકે આ પ્રસંગે અમિત અગ્રવાલ ફાઉન્ડર તેમજ જૈનમ રાજ ઓર્ગેનાઇઝેશન ઉપસ્થિત રહ્યા હતા સંજીવ રાજપૂત અમદાવાદ જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને મા નવ દુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવ દુર્ગાની નવરાત્રી અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ એટલે આપ સૌના માધ્યમથી મારી પણ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદ વાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે દરેક મિત્રોને વિનંતી કરું છું ગામઠી ગરબા વૈષ્ણો નિયર બાય સરદાર ધામની પાછળ સાહીઠ મીટર ના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજી માં નવદુર્ગાની

અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જે ઘોષણાઓ કરી છે ભૂતકાળમાં પણ અને આ વખતે પણ ગુજરાતમાં કોઈ પણ એક જગ્યાએ બનાવ ના બને એ પ્રમાણે પોલીસ બંદોબસ્ત સાથે ગુજરાતમાં નવરાત્રી મહોત્સવ થવા જઈ રહ્યો છે કોઈ એક મેસેજ દરેક મિત્રો વિનંતી કરું છું ગામઠી ગરબાનો એક વખત મુલાકાત આપ સૌ જરૂરથી લેજો કારણ કે માતાજી માતાજીની આરાધનાની સાથે સાથે ત્યાં એ પીસફુલ વાતાવરણ કે ત્યાં તમને અનુભૂતિ થશે કે ખરેખર માતાજી અહીંયા હાજર છે અને માતાજી ની હાજરી માં સૌ ગરબા માણી રહ્યા છીએ તો દરેક મિત્રોને ને આપના માધ્યમ વિનંતી કરું છું ગામઠી ગરબાનો કોન્સેપ્ટ જે છે ત્યાં આગળ આપ સૌ મુલાકાત લેજો